અંજારમાં સામાન્ય મુદ્દે બે પક્ષ વચ્ચે મારામારી, બંને પક્ષના કુલ 6 જણા ઘાયલ થયા.
અંજાર ખાતે જૂની અદાવતનું મનદુખ રાખીને બે પક્ષો વચ્ચે મારામારી થઈ હતી. જીકે જનરલ હોસ્પિટલમાંથી મળતી માહિતી અનુસાર અંજાર ખાતે રહેતા હમીદ દાઉદ રાયમા ઉંમર વરસ 30, રમજાન દાઉદ રાયમા ઉંમર વરસ 20 અને ઇરફાન નૂર મામદ રાયમા ઉંમર વરસ 25 વાળાઓ ઈજાગ્રસ્ત બન્યા હતા. તો સામા પક્ષે આલાભાઈ દેવાભાઈ આહિર ઉંમર વરસ 46, સુનિલ આલાભાઈ આહિર ઉંમર વરસ 21 અને દિનેશ સામજીભાઈ આહિર ઉંમર વરસ 18, ત્રણેય રહેવાસી નવા અંજારવાળા ઘાયલ થયા હતા. બંને પક્ષના ઘાયલોએ એકબીજા પર આક્ષેપો કર્યા હતા અને સામસામે આરોપો લગાવ્યા હતા. સત્ય જે હોય તે એ તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.
આલાભાઈ, એકતાનગર, લાઈન નંબર 19, શંકરના મંદિરની બાજુમાં, ગામ બાનિયારી, રહેવાનું એકતાનગર. અમે 3 જણા ઘાયલ છીએ અને એ લોકો ટોરો ઉશ્કેરાઈને આવ્યો હતો ઘરે, અમારા ઘર ઉપર જ માથાકૂટ કરી, ગાળું બોલતા હતા. અને મેં કીધું શું કામ કર્યું? તો છોકરા માટે છરી ને ધારી, છરી, કુવાડી અને લાકડીથી હુમલો કર્યો. સામે મુસલમાન છે. મને એનું નામ નથી આવડતું મને, પણ મોઢે ઓળખી જાઉં એમને. અમે 3 ઘાયલ છીએ. ઈજાઓ હાથમાં મારામાં લાગ્યો છે, છોકરાના હાથમાં ફ્રેક્ચર છે, છોકરાને માથામાં વાગ્યો છે.
મારું નામ રાયમા ઇરફાન. બનાવ એ બન્યો હતો કે આપણે એકતાનગરમાં હું દૂધ દેવા જાઉં સુનિલ આહિરના ઘરના પાસે, તો એ લોકોએ મને 2 દિવસ પહેલાં ના પાડી હતી કે અમારા ફળિયામાં દૂધ દેવા ન આવજે. તો પણ મેં મારો ધંધો એ મને જવું પડે ફરજિયાત, એટલે હું ગયો હતો. તો એ લોકોએ મને 2 દિવસ 2 દિવસથી મોડ પહેલાંથી મોડ ધમકી દીધી હતી. તો મેં 2 દિવસ ન ગયો, ત્રીજા દિવસે ગયો તો અચાનક એ લોકોનો ટોળો 8 6 6 8 જણાનો ટોળો આવી અને ઘાતકી હથિયારો સાથે મારા ઉપર હુમલો જ કરી નાખ્યો અને કોઈની વાટ ન જોઈ. મેં એ લોકોને કીધું, ભાઈ મારું કશું ગુનો ડાયરેક્ટ કાંઈ નહીં, ઘાતક હથિયાર કુહાડી, ધારીઓ અને ભાલા લઈને મારા માથામાં નાખી દીધા.
Global vision international school, માંડવીમાં ગુંજતું એકમાત્ર નામ એટલે global vision international CBSE English medium school. માંડવીમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતી અને શિક્ષણ જગતમાં જાણીતી સ્કૂલમાં નવા સત્ર માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. નર્સરીથી ધોરણ 10 સુધી માટે લિમિટેડ સીટો હોવાથી વહેલાસર રૂબરૂ મુલાકાત લો. કુદરતી વાતાવરણમાં અનુભવી શિક્ષકો દ્વારા સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ આપવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ પદ્ધતિથી કાર્યરત શાળામાં આપના બાળકનું એડમિશન લો અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. માંડવીમાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ આપતી સ્કૂલ એટલે ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ.
Palm Beach Villa, Vijay Vilas Road, Mandvi, Kutch. Mobile number 9537716005, 9558472074, 98796 44123.